વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશનમાં કાર સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. ગાડીની ટોટલ માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. જયલુભાઈને વેચવાની છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી વેચવાની છે જયલુભાઈને હ્યુન્ડાઈની ઇઓન. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2012ના મોડલની આ કાર છે. આ કાર તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, music system complete, AC powerful જોવા મળશે અને ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ કાર સેકન્ડ ઓનર જોવા મળશે અને વીમો અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીના ટાયર 80% જેવા છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ કારની અંદાજિત કિંમત 1,35,000 માત્ર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લીટ ચાલુ જ છે. વધારે માહિતી માટે જયલુભાઈનો કોન્ટેક કરજો. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. હ્યુન્ડાઈ કંપનીની આ ગાડી લેવી હોય તો જયલુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયલુભાઈના 95371 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.